વલસાડના પાથરી ગામે શ્રીદત્ત મહોત્સવ ઉજવાયો. વલસાડના પાથરી ગામે પવિત્ર ધામ પરમ પૂજ્ય અનસુયા માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દત્તપીઠ સંસ્થાન પાથરી વલસાડ દ્વારા અખિલ બ્રહ્માના નાયક શ્રી ભગવાન દત્તાત્રેયજીના જન્મદિવસ નિમિત્તે જન્મ મહોત્સવ ગુરુવાર માગસર સુદ પૂનમના પાવન પવિત્ર દિવસે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સવારે 8થી 12 દરમિયાન પાદુકા પૂજન, ભજન, સત્સંગ અને 12:30 કલાકે દત્ત ભગવાન જન્મ મહોત્સવની આરતી અને બપોરે 12:30 પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ 3000થી વધુ ભક્તોએ લીધો હતો. મહાપ્રસાદ ગ્રહણ કરી સૌએ ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી દેવાંગ દેસાઈ, પ્રકાશ ગજરે અને હરીશ યાજ્ઞિકે સર્વ ભક્તોનો આભાર પ્રકટ કર્યો હતો. વિશ્વમાં પ્રથમ વખત રંગ બાપુજીની ફિલ્મનું પોસ્ટર વિમોચન દેશભરમાં ગુરુવારને 4/12/2025ના રોજ દત્ત જયંતિના શુભ અવસરે પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ નારેશ્વરનાથના જીવન કવન પર આધારિત ફિલ્મ યોગીરાજ રંગ અવધૂતના સત્તાવાર પોસ્ટરનું વિમોચન નારેશ્વર ધામ સહિત દેશ વિદેશના 200થી વધુ સ્થળે અને હજારો રંગ ભક્તોની ઉપસ્થિતિ વચ્ચે વલસાડ પાથરી દત્ત મંદિર ખાતે, ધનોરી, અટગામ, ધરમપુર, રંગપ્રભા તથા ખેરગામ સરસિયાના દત્તાશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. આ પાવન પવિત્ર શુભ પ્રસંગે ભગવાન દત્તાત્રેયના જન્મદિવસ નિમિત્તે ભગવાન દત્તાત્રેયની મહાઆરતી સિનિયર પત્રકાર બંકિમ દેસાઈએ કરી હતી. આ શુભ પ્રસંગ દરમિયાન નગરપાલિકાના હાઉસ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ રમણભાઈ તથા ઇજનેર હિતેશભાઈનું સન્માન મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.